કે અહીંયાનો વહીવટ ઉકરવાનો છું જે બયાન ઉપરથી ભૂપતભાઈ કેટભાઈને હરાવવા માંગતા હોય એવી શંકા ઉપજાવે છે સંવાદદાતા જગદીશ યાદવ જૂનાગઢ ઉમેદવારો જાહેર કર્યા છે આમ આદમી પાર્ટી એક લડાયક નેતા અને તમને ગમતા એવા બાહોસ લીડર યુવાન ગોપાલભાઈ ઇટાલિયાને પસંદ કર્યા છે ભાજપે કિરીટભાઈને પસંદ કર્યા અને એમાંય વળી ભૂપતભાઈ પાછી પાછળથી એવી વાત હમણાં કરે છે કે કિરીટભાઈ જીતી જાય ને તો આઈનો બધો વહીવટ હું કરવાનો છું

હજી એમ કે છે કે જીતી જાય કે વહીવટ હું કરવાનો છું તો એ કિરીટભાઈ હરાવવા માંગે છે કે જીતાડવા માંગે છે એ ખબર નથી મને મને તો એવું લાગે કે આવું બોલીને ને એની નારાજગી છે કિરીટભાઈ નડે તો કિરીટભાઈ હારવા જોઈએ આવી કે ગેમ ઉપતભાઈ કરતા હોય એવું મને દેખાય એટલે કોંગ્રેસવાળાએ વાળા એ એમના મૂર્તિયાને જાહેર કર્યા છે કરવા જોઈએ પણ નડવાનું આવવું જોઈએ એટલું મારી વિનંતી છે તો વાંધો